Ankleshwar જીઆઈડીસીમાં સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા જન્માષ્ટમી પ્રસંગે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
Ankleshwar જીઆઈડીસીમાં સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા જન્માષ્ટમી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સતત વરસી રહેલા વરસાદ વચ્ચે પણ લોકો મોટી સંખ્યામાં ઉમળકાભેર શોભાયાત્રામાં જોડાયા હતા. Ankleshwar જીઆઈડીસીમાં વસતા સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા જન્માષ્ટમી નિમિત્તે દર વર્ષે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. Ankleshwar એસ્ટેટમાં સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા જન્માષ્ટમી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. Ankleshwar નોટિફાઈડ વિસ્તારમાં સરદાર ભવનથી સિત્તેર જેટલા સેવાભાવી સંસ્થાઓ દ્વારા વિવિધ કલાત્મક રથ સાથે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. તેને માણવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ શોભાયાત્રામાં સ્વામિનારાયણ સંપ્રદાય, સ્વાધ્યાય પરિવાર, ગાયત્રી પરિવાર, માલયાઈ સમાજ, બ્રહ્મકુમારી સહિત વિવિધ સામાજિક સંગઠનોએ પોતપોતાના રથો તૈયાર કર્યા હતા અને નિર્ધારિત રૂટ પરથી આ શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રાને સફળ બનાવવા માટે શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટના આગેવાનો અને ભાગ લેનાર સૌએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હું સરદાર પટેલ સેવા સમાજના પ્રમુખ. દરેક વર્ષની માફક આ વર્ષે પણ અમે જન્માષ્ટમી ઉત્સવથી લંડનમાં સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ સિત્તેરમાં ભાગ લઈ રહી છે. શ્રી સૌરાષ્ટ્ર પટેલ સમાજ ટ્રસ્ટે દર એક વાગ્યાથી ચાલુ કરી અને ગોલધારા વગર અલગ અલગ ચોકડી, માનવ મંદિર, વગર ચોકડી, ગોલ્ડન ચોકથી થઈ અને સાત વાગે અમે સરદાર પહોંચ્યું. આનો અમારો એક જ હેતુ છે કે જે સૌરાષ્ટ્રના જે માહોલ છે એ ઊભો થાય અને સામાજિક એકતા જળવાઈ રહે અને પત્તાબાજી જે રમે છે એ રિમૂવ થાય અને આમાં ધાર્મિક બાબતોને રુચિ ના એના માટેનું અમે આયોજન કર્યું. હું ચંદુભાઈ જીવાણી, શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટના પ્રમુખ તરીકેની જવાબદારી છે મારી. આ શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત દસમો જન્માષ્ટમી મહોત્સવ છે. અમારી જીઆઈડીસી વસાહતની અંદર સામાજિક અને ધાર્મિક જે સંસ્થાઓ આવી છે, અંદાજે સિત્તેર જેટલી સંસ્થાઓ એમાં ભાગ લઈ રહી છે અને દસ વર્ષથી અમે આ યાત્રાનું આયોજન કરીએ છીએ. બપોરે એક વાગે યાત્રા સરદાર ભવનથી ચાલુ થઈ અને અલગ અલગ રૂટમાં છ કિલોમીટર લાંબી યાત્રા ગઈ અને સાંજે સાત વાગે સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ ઉપર ફરી પાછી વિસર્જન થાય છે.